RAJKOT જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં દલિત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ઉપલેટા બસ સ્ટેન્ડ પાસે આવેલ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી આંબેડકર ચોકમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ડોક્ટર આંબેડકરની 133મી જન્મજયંતિને લઈને દલિત સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો અને રાજમાર્ગ પર સવારથી વિશાળ સંખ્યામાં શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી જય ભીમના નારા સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરી કોટી કોટી વંદન કર્યા હતા અને આવનારી યુવા પેઢીને બાબા સાહેબે બતાવેલ માર્ગ પર ચાલવા અને દેશ માટે તેમજ સમાજ માટે કંઈક કરી બતાવવાની રાહ ચીંધી હતી.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજે અમે બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. વ્યક્તિ જન્મેથી નહીં, પરંતુ પોતાના કર્મથી મહાન બને છે. એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ બાબા સાહેબ છે. એ એમના પ્રારંભિક જીવનમાં અડગ રહીને એમણે જે સંઘર્ષ કર્યો છે, એમણે પોતાના જીવનની અંદર સંઘર્ષથી ઉચ્ચ જવાબદારીઓ અને પદ પ્રાપ્ત કર્યા પછી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે દેશને જે આદર્શ બંધારણ આપ્યું, જેમાં આપણી વર્ષો જૂની યા તો વર્ષો સુધી આપણી ગુલામીના કાર્યકાળમાંથી આઝાદ દેશ ભવિષ્યની અંદર કાયમ આઝાદ રહે એ પ્રકારનું ઉત્તમ અને આદર્શ બંધારણ આપનાર, ગરીબ, શોષિત અને વંચિતોને પોતાનો અધિકાર આપનાર, સમાજ માટે અને રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બાબા સાહેબને કોટી કોટી વંદન.
રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે અને આજે સમગ્ર રાષ્ટ્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે ખૂબ ગૌરવ અનુભવે છે. ભારતના બંધારણના ઘડવૈયા અને આપણા દેશના લોકતંત્રને મજબૂત કરવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે એવા ડૉક્ટર સાહેબના આજે જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ચારેકોર ઉત્સાહનું એક વાતાવરણ છે. અને આજરોજ આપણા પોરબંદર લોકસભા વિસ્તારના લોકપ્રિય ઉમેદવાર ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાજી હમણાં ટૂંક સમયમાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે અને ડૉક્ટર સાહેબને એ પણ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાના છે.
અત્યારે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સરકાર ઉપર આક્ષેપ કર્યો છે કે જે આ ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે આમ દામ અને પોલીસના ભયથી દબાવવાનો પ્રયત્ન કરી રહી છે આ સરકાર, શું કહેશો?
આ બાબતે અમે તો અહીંયા એક જ છે કે અહીંયા પોરબંદર લોકસભા સિવાય અર્જુનને કેમ પોતાની માછલીની આંખ દેખાતી હોય એમ અમે અહીંયા અમારા ધોરાજી ઉપલેટા વિધાનસભાના તમામ કાર્યકર્તાને એક જ લક્ષ્ય છે કે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાજીનો કેવી રીતે ભવ્ય વિજય થાય અને 5 લાખથી ઉપરની બહુમતીથી અમે જીતીએ. આ સિવાય અમને કોઈ પણ જાતની કશી જ ખબર નથી. અમારી પાસે સમય પણ નથી. લગભગ 12થી 15 કલાક તમામ કાર્યકર્તાઓ અત્યારે બૂથે બૂથે, વોર્ડે વોર્ડે જઈ અને તાલુકે તાલુકે જઈ, ગામે ગામ જઈને પ્રચાર પ્રસારના કાર્યક્રમમાં વ્યસ્ત છે. એટલે આ બાબતે અમારે કશું કહેવાનું રહેતું નથી.
શું કહેશો મહેન્દ્રભાઈ, કોંગ્રેસના આક્ષેપ છે, કેટલા પાયા વિહોણા?
અને આ બાબતે કોઈ જાતનો અર્થ નથી કહેવાનો, કારણ કે હું મારું અહીંયા જવાબદારી અહીંયા પોરબંદર લોકસભા ક્ષેત્રમાં છે, એટલે આ બાબતે મારે કશું કહેવાનું રહેતું નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.